એક દિવસ બન્યું એવું કે મારા પતિ ઓફિસથી ઘરે આવ્યા ત્યારે તેના એક મિત્રને પણ તેની સાથે લઈને આવ્યા હતા અને શિયાળાની સાંજ હતી તો હું જમવાનું પણ વહેલું બનાવી નાખ્યું હતું અને મારા પતિએ તેના જે મિત્રને લઈને આવ્યા હતા તેને હું પહેલેથી જ ઓળખતી હતી. તેનું નામ રાકેશ હતું અને મારા પતિને તેનો ફ્રેન્ડ રાકેશ હોલમાં સોફા પર બેસી ગયા હતા. પછી મેં બંનેને ચા બનાવી અને બંનેને આપવા ગઈ. પછી તે બંને ચા પીતા પીતા વાતો કરવા લાગ્યા. પછી લગભગ એક કલાક પછી મારા પતિએ કહ્યું, કાજલ, આજે રાકેશ આપણે ઘરે રોકાવાનો છે, તો જમવાને લઈને ડાઇનિંગ ટેબલ પર આવી જા. એટલે મેં કીધું ઠીક છે, હમણાં જમવાની તૈયારી કરી આપું છું. અને મિત્રો, મારું નામ કાજલ છે, તમને તો ખબર નહીં હોય, પણ મારા મિત્ર મારા પતિના મિત્ર રાકેશ પણ મારામાં ખૂબ રસ હતો એટલે કહી દીધું, દેખાવમાં તો અહીં એવું લાગે છે કે તમારા જેવા પહેલી વાર વાળા દોસ્તો તો ખાલી મને જોઈને જ નીકળી જશે, એટલે સમજી ગયા હશો કે હું કેવી દેખાવ છું. હું જમવાનું લઈને હોલમાં ટેબલ પર રાખ્યું અને તે બંને જમવાનું આપીને હું હું પણ ત્યાં જ બેસી તેની સાથે જમવા બેસી ગઈ અને તે બંને ઓફિસની કંઈક વાતો કરતા હતા. હા મિત્રો, મારા પતિનું નામ મિલન છે. થોડી વારમાં અમે ત્રણેય જમી લીધું. પછી મારા પતિએ પતિએ મને પીવા પીવાનું લાવવા માટે કહ્યું. તમને લાગતું હશે કે જમી લીધા પછી પીવાનું, તો તમને કહી દઉં કે અમારે અમદાવાદમાં ગમે ત્યારે પીવાનું ચાલે. પછી જ્યારે હું પીવાનું લેવા માટે ગઈ તો મારા પતિએ પાછું કીધું કે કાજલ સાંભળ, જો જરા સાથે સાથે પેલી ચેસની ગેમ પણ લેતી આવજે. હું વિચારવા લાગી. મારા પતિએ તેના મિત્ર રાકેશ બંને જમીને ચેસ રમવાનું ખૂબ પસંદ હતું એટલે એ બધું લઈને હું ત્યાં પાછી આવી ગઈ અને મેં કહ્યું, જા હવે એક ચાદર લેતી આવ અને અહીં ત્યાં પથારી આપ પાથરી આપ. એટલે મેં ચાદર લઈ આવીને ત્યાં હોલમાં નીચે પાથરી દીધી અને ત્યાં રમવા માટે બેસી ગયા. બેસીને પીવા લાગ્યા અને સાથે સાથે ચેસની ગેમ રમવા લાગ્યા અને જેમ જેમ આગળ ગેમ વધતી ગઈ તે બંનેનું પીવાનું પણ વધતું હતું અને બંને પીવા લાગ્યા. પછી તે બંને તો ગેમ એ વસ્તુનું દાવ પર લગાડવા લગા લગાડતા હતા.
એટલે રાકેશે મારી તરફ ઈશારો કરીને મારી પતિને કહ્યું કે હું પણ ત્યાં ત્યાં જ હતી અને તેની ગેમની રમત જોઈ રહી હતી. પછી તેણે મારી સામે ઈશારો કર્યો એટલે થોડીવાર તો હું ચૂપચાપ ઊભી રહી. પછી મારા પતિએ મેં સાઈડમાં બોલાવ્યા અને તેને સમજાવ્યા, જોજો હો તમે, હું હું તમારા મિત્ર રાકેશને કબડ્ડી નહીં રમવા દઉં. તો મારા પતિએ કહ્યું કે એવું કશું કંઈ થશે નહીં, કેમ કે હું રાકેશને જીતવા નહીં દઉં, એટલે તું કંઈ ટેન્શન ના લેતી. પછી રાકેશ અને મારા મારા પતિ મિલન તો ચેસનો રમવાનો પહેલો રાઉન્ડ શરૂ થયો. મારા પતિ પતિએ ચેસ ગોઠવ્યા અને જોત જોતામાં રમત ચાલુ થઈ ગઈ અને ત્યાં હું ખૂબ જ ગભરાઈ ગઈ ગભરાઈ ગઈ હતી, કેમ કે ત્યારે મારા ઇજ્જતના ઇજ્જત છે દાવ પર લાગેલી હતી. જો મારા પતિ હારે તો મારો વારો પડી જાય એમ હતો. અને થોડી વાર એમ જ ગેમ ચાલુ રહી અને હું મારા પતિની બાજુમાં બેસીને જોવા લાગી અને થોડી વારમાં પહેલો રાઉન્ડમાં મારો પતિ જીતી ગયો. મને જરાક એવી શાંતિ થઈ, ચાલો હું બચી ગઈ. મારા ત્યારે મારા પતિએ કહ્યું, જો હું કહેતો હતો ને કે રાકેશને જીતવા નહીં દઉં, અને એવું જ થવા લાગ્યું, કંઈ થવાની કંઈ થવા નહીં દઉં. મારી ઉપર વિશ્વાસ ન હતો, પણ કાજલ, હું આ રમતમાં તો બહુ જૂનો ખેલાડી છું, હજુ આજ સુધી હું હાર્યો નથી, આવું એની પત્નીને કહેવા લાગ્યો. અને ત્યારે રાકેશ બોલ્યો, એવું છે એવું છે એમને મિલન, તું એવું જ હોય તો ચલ હજી એકવાર રમી લઈએ. આ વખતે હું હારી જઈશ તો તને મારી કાર આપી દઈશ, અને જો મિલન તું હારી જઈશ તો તને તો ખબર જ છે મારે શું જોઈએ છે, મારે કબડ્ડી રમવી છે ભાભી સાથે. અને તેની સાથે આ વાત સાંભળતા મને તો બહુ ડર લાગવા લાગ્યો, કેમ કે હવે હું પણ સમજી ગઈ હતી કે તેને હારેલી ગેમ જીતવા માટે નહીં પણ મારા માટે મારી સાથે ગેમ રમવા વધારે રસ હતો. મને તેની આંખોમાં સાફ સાફ દેખાઈ રહ્યું હતું, જો આ જીતી જશે તો આજે મને હબહબાવી નાખશે. તે ધીરે ધીરે ધીમે ધીમે મારી સામે જોઈને સ્માઇલ પણ આપી રહ્યો હતો, પણ મારા પતિને કંઈ દેખાતું ન હતું. એને તો બસ રાકેશની કાર કારના સપના જોતા હતા અને એ જ દેખાતું હતું તે કે જલ્દી હું રાકેશને ગેમ હરાવી દઉં અને હું ગાડી જીતી લઉં. ત્યારે મારા પતિએ રાકેશને કહ્યું કે કેસ પણ કે ચાલ આપણે ગેમ શરૂ કરીએ. ડીલ મંજૂર થઈ ગઈ. મેં બહુ કોશિશ કરી મારા પતિને રોકવા માટે, પણ મિલન મારું કાંઈ સાંભળ્યું જ નહીં, મારું માન્યા જ નહીં. તેણે બંને ગેમ રમવાનું ચાલુ રાખ્યું. પછી મેં એ બંને માટે ત્રીજો ગ્લાસ પણ પીવા માટે બનાવ્યો અને તે પીતા પીતા રમવા લાગ્યા. અને આ વખતે તો મને થોડી વધારે બીક લાગતી હતી. આ વખતે મારા પતિને તેની સામે હારી જશે તો મારો તો મારે રાકેશને કબડ્ડી રમવા દેવી પડશે, એ વાતની મને બીક હતી. તે બંને રમતા રમતા વીસ મિનિટ થવા લાગી ત્યારે અચાનક રાકેશ હરખાવા લાગ્યો હતો, કારણ કે રાકેશ ચેસમાં એવી ચાલ ચાલી, હવે મિલનને જીતવું મુશ્કેલ હતું. અને છેલ્લે થયું એવું જ કે હવે મિલન પણ ઉદાસ થવા લાગ્યા, કારણ કે મિલન ગેમ હારવાના હતા અને મારો વારો પડવાનો હતો. ઉદાસ થવા લાગ્યો હતો અને મિલન હારી ગયો અને રાકેશ જીતી ગયો. મને ખબર જ પડી ગઈ કે હવે આ રાકેશ ખાટલા કબડ્ડી રમવાનો છે અને એની મનમાં વિચાર કરી રહ્યો હતો. અને પછી રાકેશ મારી સામે જોઈને સ્માઇલ આપી મને કહેવા લાગ્યો, ભાભીજી હવે તમે તમારું કામ ચાલુ કરો. હું ત્યાં બેઠી બેઠી મારા પતિ સામે જોઈ રહી હતી અને વિચારી રહી હતી કે હવે શું કરવું. તો મિલને મારી સામે જોઈને હા પાડવાનો ઈશારો કર્યો, કારણ કે રાકેશ તો મનમાં ને મનમાં ખુશ હતો. હું ત્યાંથી ઊભી થઈ અને રાકેશ અને મારા પતિ બંને મારી સામે બેઠા હતા. પછી ધીમે ધીમે બધું હું ખોલવા લાગી અને ત્યારે મને અચાનક યાદ આવી કે મારા વોલીબોલ વોલીબોલ તો અંદરથી સાવ એમ જ છે, એને કોઈ સપોર્ટ નથી, કવર તો મેં પહેરાવેલું જ નથી, તો હું ભૂલી ગઈ છું. એટલે હું મારા રૂમ તરફ જવા લાગી અને ત્યારે રાકેશ મને રોકી લીધી અને કહ્યું, ભાભી તમે અંદર ક્યાં જાઓ છો, પહેલાં કામ તો પૂરું કરો. પછી રાકેશ મને કીધું કે હમણાં બે મિનિટમાં આવું, મારા વોલીબોલનું કવર રૂમમાં પડ્યું છે તે લેતી આવું. એટલે તેણે કીધું કે ઠીક છે, પણ પાછા જલ્દી આવજો. એટલે પછી હું રૂમમાં જઈને મારા વોલીબોલને કવર પહેરાવીને પાછી એ રાકેશની સામે ઊભી રહી ગઈ. પછી તો તે લોકો પાસે આવી ગઈ અને મને ખૂબ જ શરમ આવી રહી હતી. મારે આજે મારા પતિને કારણે રાકેશને કબડ્ડીની રમત રમાડવી પડશે. અને હું તે લોકો પાસે આવી એટલી આવીને મારા પતિને મને આંખોમાં ઈશારો ઈશારાથી પૂછ્યું કે વોલીબોલને બદામને કવર પહેરાવી દીધું ને? એટલે મેં કીધું, તેને ઈશારાથી હા પાડી દીધી. ત્યારે રાકેશ મારા પતિને પૂછ્યું કે અરે મિલન, શું વાત કરી રહ્યા છો તમે બંને એકબીજાને ઈશારાથી કરી કરીને વાત કરો છો? ત્યારે મેં રાકેશને કીધું કે કંઈ નહીં, એ તો બસ એમ જ તે. એટલે તેણે મને કીધું, ઠીક છે ભાભી, હવે તમે તૈયારી કરો. અને ધીરે ધીરે કરીને હું તેની સામે ખાલી વોલીબોલ અને બદામના કવરમાં જ ઊભી હતી. મને ખૂબ જ શરમ આવતી હતી, બહુ એટલે કે બહુ જ શરમ આવતી હતી. અને રાકેશ તો મને જોઈ જોઈ જ રહ્યો હતો, પણ હું કંઈ મારી ઉપર કંટ્રોલ ન હતો. પછી મેં મારી આંખો નીચે ઝુકાવી, મને શરમ આવી રહી હતી. ત્યારે મારો પતિ બોલ્યો, કાજલ એક ગ્લાસ પીવા પીવાનું તો બનાવી આપ.
મેં બંનેને એક એક ગ્લાસ પાછો બનાવી આપ્યો અને આ આ બંને તો ચોથો ગ્લાસ હતો તે પણ બંનેને પી ગયા. પછી રાકેશ બોલ્યો, યાર મિલન, મને આ સારું નથી લાગતું કે ભાભીજી મારી સામે આ હાલતમાં ઊભા છે. હું એવું ઈચ્છું છું કે ભાભીજી પાછા હતા તેમ જ તૈયાર થઈને બેસી જાય, પણ હા, એના માટે એક ચેસની ગેમ રમવી પડશે. મિલન, તારે મારી સાથે પણ જો હવે તું હારી જઈશ તો મિલન, તો હવે ભાભીને વોલીબોલનું કવર અને બદામ બધું જ કાઢવું પડશે. બંને બંનેને ફૂલ લાગી ગયું હતું. જો હારશે તો બદામ અને વોલીબોલનું કવર ખોલવું પડશે, નહીંતર ભાભી હતા એ પરિસ્થિતિમાં થઈ જશે, એવી બંને વચ્ચે શરત લાગી. અને મારા પતિએ તો સાવ ભાન ભૂલ્યા હતા. હવે તે પીવાનું લીધે નીંદર પણ આવી રહી હતી. ત્યારે રાકેશ બોલ્યો, જોજો મિલન, તું જીતી જઈશ તો અત્યારે જ હું તારા એકાઉન્ટમાં પચાસ હજાર રૂપિયા નાખી દઈશ. અને તેની આવી શરત સાંભળીને મારો પતિ માની ગયો, પણ મિલન ખૂબ જ ગુસ્સો આવ્યો હતો. મિલન ઉપર ગુસ્સો આવતો હતો અને હવે રમવાની હાલતમાં પણ ન હતો. એને ખૂબ જ નીંદર આવી રહી હતી અને રાકેશ ફૂલ જોશમાં હતો. ગેમ રમવાનું ચાલુ કર્યું. થોડી વાર ગેમ રમ્યા, મેં જોયું કે પાછા રાકેશજી હરખાતા હતા, એટલે હું સમજી ગઈ કે આ જીતવાના લાગે છે. પછી મેં પણ ગુસ્સામાં અને ગુસ્સામાં એક ગ્લાસ પી લીધો. એટલે મને શરમ જે આવતી હતી એ શરમ બધી જતી રહી અને મારી બેઇજ્જતી હું સહન કરી શકું એવી મને તાકાત મળી. પછી વીસથી પંદર મિનિટ પછી ચેસની રમત પૂરી થઈ ગઈ. આ વખતે રાકેશ જીતી ગયો ફરીવાર અને મારા પતિ હારી ગયો. પછી બોલ્યો કે ભાભીજી, હું જીતી ગયો છું. અને ત્યારે મારે તો હોશ ઉડી ગયા, કારણ કે રાકેશ મારે સામે હસવા લાગ્યો અને કહેવા લાગ્યો કે ચાલો ભાભી, હવે તો કબડ્ડી રમ રમવી જ પડશે. અને ધીમે ધીમે વોલીબોલને અને બદામ એ બધું ખોલવા લાગો. મેં બધું ખોલવાનું શરૂ કર્યું. ત્યારે હું એક અજાણ્યા વ્યક્તિ સામે એમનેમ ઊભી હતી અને એ પણ મારા પતિને કારણે. રાકેશજીએ મારી બદામ તરફ ઈશારો કર્યો અને મને કહ્યું કે ભાભીજી, આ શું કહેવાય? એટલે હું તો સાવ શરમાઈ ગઈ. અને મિત્રો, મારા મેરેજને હજી ચાર મહિના જ થયા હતા, એટલે હું હું હાથો પર મહેંદી મૂકી હતી અને તે દિવસે હું મેકઅપ કરીને તૈયાર પણ થયેલી હતી. અને મિલનને મિલનને ત્યાં તો હું સૂઈ ગયો હતો. એટલે રાકેશ મને કહેવા લાગ્યો કે મિલન ભલે આરામથી અહીં સૂઈ ગયો, આપણે તો રૂમમાં જતા રહીએ અને ત્યાં આરામથી કબડ્ડી રમશું. એટલે મને તો બીક લાગવા લાગી, કારણ કે રાકેશજીના હાવભાવ જોઈને હું જાણી ગઈ હતી આ હવે મને ખાટલા કબડ્ડી રમાડીને જ રહેશે. મિલને તો ગાઢ નિંદ્રામાં હતો. રાકેશ મારી પાસે આવ્યો અને બોલ્યો, તો ભાભી ચાલો આપણે કબડ્ડી શરૂ કરીએ, આપણે હવે રૂમ રૂમમાં પછી રૂમમાં જઈએ.
તે મને મારો હાથ પકડીને રૂમમાં લઈ ગયો. જેવા મેં રૂમમાં પહોંચ્યા, મેં જોયું કે તેને તેનું ગાજર તો અંદર જ તંબુ બની ગયું હતું, અંદર સમાતું ન હતું. અને ત્યારે રાકેશજીનો દરવાજો બંધ કરી દીધો. ત્યારે લગભગ ઘડિયાળની અંદર રાતના બાર વાગ્યા હતા અને હવે તે કબડ્ડી રમવાનું ચાલુ જ કરવાનો હતો અને ખબર ન હતી અચાનક તેને શું થયું. તે બોલ્યો કે બાબુજી, તમે આરામથી સૂઈ જાઓ, મારે આજે નથી રમવું, હું મારી ઘરે જાઉં છું. એમ કહીને તો રૂમનો બહાર જતો રહ્યો, બહાર જવા લાગ્યો. અને ત્યારે મેં ત્યારે તો પછી મને પણ મેં પણ કીધું હતું અને એટલે રાકેશજીને પસ્તાવો થયો. તેણે રોકી લીધો અને કહ્યું, શું વાત કરો છો તમે, તમારે કેમ રમવું નથી? તો રાકેશ બોલ્યો કે ભાભી, હું તમારી સાથે કબડ્ડી ના રમી શકું, આ બધું ખોટું કહેવાય. એટલે મેં કીધું કે ખોટું તો મારી સાથે ત્યારે જ થયું હતું જ્યારે તારા મારો પતિ મને રમી રહ્યો હતો, મને હારી રહ્યો હતો અને ત્યારે તમે ત્યાં જ હતા અને તમારી પાસે તો મને હાર્યો હતો મારો પતિ મને. પણ રાકેશજી, હવે હું પોતે ઈચ્છું છું કે તમે મને ખાટલા કબડ્ડી રમાડો. તમે માનશો નહીં પણ મારા પતિ મિલને મને છ મહિનાથી સરખી રીતે કબડ્ડી રમાડી નથી. તો રાકેશ, હવે આ ખોટું હોય કે સાચું, તમે મને સરખાઈને કબડ્ડી રમાડો. આપણે આ વાત આપણી બંને સિવાય કોઈને કહીશું નહીં. અને મેં તેના ગાજરને પકડી લીધું અને કીધું, હાલો, જેમ તમને મજા આવે તેમ, બસ આપણે આજે મને એમને એમને મૂકીને ના જાઓ, મન ફાવે તેમ તમે રમો, તમે ધરાવની ત્યાં સુધી હલબલાવી નાખો. પછી શું મિત્રો, આખી રાત સવાર સુધી અલગ અલગ કબડ્ડીના દાવ કર્યા અને જેમ ફાવે તેમ કબડ્ડીની રમત રમી. મારા પતિ તો બહાર જ સૂતા હતા. સવારે ઉઠીને મારા મારાથી તો સરખું ચાલી પણ શકાતું ન હતું. દોસ્તો, જો અહીં સુધી આ સ્ટોરી તમે સાંભળી છે, તમને ગમી હોય તો ચેનલને લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવી અલગ અલગ સ્ટોરી છે ચેનલની અંદર આવતી રહેશે.